હેલો, આજે ખેતર વચ્ચેથી શરૂઆત થાય છે. અહીંયા આ અમારું ખેતર છે, ત્યાં અહીંયા છીએ. ચારો ભરવાનો છે. હું ટ્રેક્ટર લઈને આવ્યો છું, મિની ટ્રેક્ટર, અને ચારો લઈ જશો એમાંથી. આ લોકો અહીંયા ચારો વાઢે છે. અને બાકી બીજી વસ્તુ બતાવું તો એમણે અહીંયા શાકભાજી ભેગા કર્યા છે, તો એ બતાવું. તો અત્યારે આપણી પાસે અહીંયા છે ભીંડા, ભીંડા વધારે છે, પછી ગુવાર, પછી રીંગણા છે, પછી મરચાં છે, થોડા લાલ એવા થઈ ગયા છે મરચાં. અને નીચે ચોરાફળી એટલે કે ચોરી પણ છે અહીંયા, પણ એ નીચે દબાઈ ગઈ છે. જ્યાં સુધીમાં ચારો વઢાઈ રહ્યો છે ત્યાં સુધીમાં આપણે એક આખું ખેતર પર એક નજર મારી લઈએ કે અહીંયા શું છે અત્યારે એમ. તો મેઇનલી અહીંયા અમે અહીંયા રહીએ છીએ, ત્યાંથી પાસેનું જ આ ખેતર છે. અહીંયા ખેતરમાં મેઇન તો અહીંયા ટાવર છે, આ એરિયો ટાવર, ટાવરવાળું ખેતર છે. અને બહુ વધારે નથી અહીંયા જમીન, ઓછી જમીન છે, પણ એને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી દીધી છે. એક ઉપરનું ખેતર છે, પછી વચ્ચેનું અને એક નીચેનું ખેતર. એટલે આમ ઢાળ ટાઈપ છે, જેથી પાણી પાવામાં વાંધો ના આવે. અને આ નીચેનું ખેતર અત્યારે હું ચાલી રહ્યો છું. અહીંયા સાઈડમાં બે ત્રણ આંબા છે, એ પાછળ દેખાઈ રહ્યા છે આંબા. પાછળનું વ્યૂ પણ બતાવી દઈશ, પણ અત્યારે અહીંયા પાછળ આ આંબા દેખાઈ રહ્યા છે. બાકી અહીંયા જે નીચેનું ખેતર છે એમાં નારિયેળી વાવી દીધી છે, પણ અત્યારે જ્યાં સુધીમાં નારિયેળી મોટી થાય ત્યાં સુધીમાં અહીંયા ચારો ગાયો ભેંસો માટે વાવવામાં આવે છે. આ ચારો અહીંયા અત્યારે વઢાઈને પડ્યો છે, પછી બીજો ચારો ત્યાં પેલી સાઈડ વઢાઈને પડ્યો છે, પછી પેલું આપણે શાકભાજી જે જોયા હતા એ. અને આ નારિયેલીઓ અમુક અમુક મોટી થઈ ગઈ છે, અમુક અમુક વચ્ચે ખોવાઈ ગઈ હોય તો નાની નારિયેલીઓ. આ આંબા છે અહીંયા, અહીંયાથી દૂરથી દેખાય છે આંબા. અને આ છે આખે આખું નીચેનું ખેતર. હવે આપણે આગળ વધીશું ને જોઈએ વચ્ચેનું ખેતર અને ઉપરનું ખેતર. આ જે છે નીચેનું ખેતર આપણે જોઈએ, એમાં ચારો અને આંબા ને એ બધું છે. પછી ત્યાં ટાવર પણ ત્યાં જ છે. અને પછી આ છે વચ્ચેનું ખેતર, આમાં પણ અત્યારે ચારો જ છે. મેઇનલી તો અહીંયા આ ખેતર પર ચારો જ વાવીએ છીએ. અને પછી આગળની સાઈડ, પેલી સાઈડ ઉપરનું ખેતર છે, આપણે જોઈએ એમાં શાકભાજીનો પણ ક્યારો છે, એ પણ આપણે જોઈશું. વ્યૂ કંઈક આવો આવે છે અહીંયાથી, સૂર્યને લીધે ઓછું દેખાતું હશે, પણ ખરેખર અહીંયા ગામમાં જે મજા છે એવી ક્યાંય કોઈ શહેરમાં તમને ના મળે. આપણે ત્યાં નીચેનું ખેતર જોયું, પછી આ વચ્ચેનું ખેતર, અને આ છે હવે ઉપરનું ખેતર આખું. તો આમાં અહીંથી જોઈ લઈએ તો ત્યાં શેરડી એટલે કે વાળ વાવ્યો છે, અને બાકી જુવાર છે વાવેલી, અને બાકી અહીંયા એક શાકભાજીનો એટલે કે બકાલાનો ક્યારો છે. આપણે એ બાજુ જઈએ, જોઈએ શું શું શાકભાજી છે. આપણે આ બકાલાનો ક્યારો જોઈ લઈએ શાકભાજીનો, શું શું છે શાકભાજીમાં, તો આપણે પહેલાં નજર રાખીએ. તો અહીંયા એક વેલો છે, એ વેલો તુરિયાનો વેલો છે. પછી અહીંયા ભીંડા, જો આમાં નાના નાના ભીંડા છે, આ ભીંડાના છોડ. પછી આગળ વધીએ આપણે, ભીંડા વધારે છે. આ રીંગણી, પછી આ મરચી, આ મરચી અહીં મરચી, રીંગણી, ભીંડા બહુ વધારે છે. હા, અહીંથી તો જ્યાં સુધી દેખાય ત્યાં સુધી ભીંડા. બાકી અહીંયા એક આ ગવારનો છોડ. તો બધી જ વસ્તુઓ અહીંયા છે આપણે. અને અહીંયા આપણા માટે જ, એવું નહીં કે વેચવા માટે, ક્યાંય કોઈ વેચવા માટે નહીં, આપણે ખુદના ઘરને ખાવા માટે અહીંયા શાકભાજી વાવીએ છીએ અને અહીંયાથી જ શાકભાજી આપણે ખાઈએ છીએ મેક્સિમમ. હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આવી ગયા છે તાતીવેલાવાળી વાડીએ અને આજે જે નારિયેળીના તાલિયા હોય છે અને કાપવા માટે મશીન આવ્યું છે, મતલબ અમારું જ છે, એ મશીનથી કાપવાના છે નાના નાના કટકા. પહેલાં આપણે આને કહેવાય કુલાડી, XAXE, અને એનાથી આપણે પહેલાં તાલિયા કાપીશું અને પછી મશીનથી. તો ચાલો જોઈએ શું પ્રોસેસ હોય છે આમાં. ઓકે, તો આ મશીન કંઈક આ રીતનું હોય છે. એને ટ્રેક્ટરની પાછળ જોડવામાં આવે છે અને પછી એમાં મશીનમાં આગળના પાર્ટમાં તાલા નાખવામાં આવે અને એના નાના નાના કટકા થઈ જાય છે. જ્યારે જ્યારે વાડીએ જતા હોય કામ કરવા માટે તો ત્યારે સમય ના રહેતો હોય અને ફોન ક્યાં પણ પડ્યો હોય એમ એનો કંઈ નક્કી ના હોય, એટલે સરખા વિડીયો શૂટ ન થતા હોય એમ, એટલે સેમ્પલ માટે નાના નાના વિડીયો શૂટ થઈ જતા હોય. તો હવે આપણે એની વાત કરીએ જે મશીન અને જે તાલિયાનો ભૂકો કરીએ છીએ એની. તો શું કરી રહ્યા છે આપણે એમાં? તો જે તાલા હોય છે, અહીંયા પાછળ નારિયેલી છે, તેની પાછળ જે તાલા દેખાય છે એ નીચે પડી જાય એક સમય આવે એટલે, તો એને આપણે નાના નાના કટકા કરી દઈએ જેથી કરીને એનું ડીકમ્પોઝ એટલે કે વિઘટન વહેલા થઈ જાય અને એ ફરીથી પાછું માટીની અંદર જ, જમીનની અંદર જ ભળી જાય. તો એના એ જ પોષક તત્વો પાછા જમીનને મળી જાય, તો એમાંથી જ પાછું જે વૃક્ષ છે નારિયેળીનું એને એમાં પોષણ મળી જાય. તો આનાથી થાય શું કે સૌથી ફાસ્ટ, મતલબ કે ઘણી વખત એવું થતું હોય ઇન જનરલ ટ્રેડિશનલ જે ઓલ્ડ પદ્ધતિ હતી, જૂની પદ્ધતિ, એમાં એ લોકો શું કરતા કે વર્ષમાં એક વખત એ લોકો છાણિયું ખાતર કે એ ખેતરમાં પાથરતા અથવા તો ખેતરમાં એ છાંટતા. પણ હવે આનાથી શું થાય કે આ દર મહિને અથવા 2 મહિને એ અહીંયા જે પટ્ટીઓ હોય છે, તાલા હોય છે, એનો ભૂકો કરી અને નાખી દે છે ખેતરમાં, તો એનું વિઘટન પણ સ્પીડમાં થાય ઝડપી અને ફરીથી એક સાયકલ જે છે એની સ્પીડ વધી જાય એમ. અને સાથે સાથે જે જૈવિક ખાતર જે આપણે બનાવીએ છીએ, જૈવિક જે લિક્વિડ જેનો વિડીયો બનાવ્યો હતો લાસ્ટ ટાઈમ, એ પણ સાથે સાથે પાણીની સાથે સાથે એ આપીએ છીએ, તો એનાથી પણ ઘણો ફરક પડે. અને છેલ્લી વખતે આપણે જોયું હતું આખે આખું ઇન્ટ્રોડક્શન એનું, અને હવે આપણે જે બની ગયું છે તો તેનો આઉટપુટ એનો આપણે બહાર કાઢ્યો છે લિક્વિડ, તો એનો પણ આપણે વિડીયો છે, તો હવે આના પછી એ જોઈએ.
તો આજે છે આઉટપુટનો પાર્ટ એ શરૂ કરી દીધો છે અને અહીંયા મોટરથી એને સક્શનની મદદથી ખેંચવામાં આવે અને આ જે કેન છે જે આપણે જોયા હતા એમાં ભરવામાં આવશે અને અહીંથી પછી બીજી વાડીએ એને લઈ જવામાં આવશે. તો આ તો આજનો વીડિયો આપણો. Thank you, ખૂબ ખૂબ આભાર.